આ છે દાદાનું મોટું મંદિર જ્યાં ફાઇનલી મિત્રો સ્વાગત છે અમારા નવા નવા વ્લોગમાં. તો હું અને અમારો આ ટેણી એટલે અમે જઈ રહ્યા છીએ વાછરાજ દાદાના મંદિરે ફરીવાર બીજા વ્લોગમાં. તો એકવાર તો અમે જઈને આવ્યા પણ ત્યારે મજા ના આવી એટલે બીજી વાર ફરવા અમે નીકળી ગયા છીએ. તો અમે નીકળી ગયા છ સાત જણા ગાડી લઈને. તો જુઓ અમારી પાછળ જ્યાં ગાડી પડી ત્યાં ફોટાનું કામકાજ ચાલુ છે. આ છે અમારા મુન્નાભાઈ દરજી, સારા સારા કપડાં સીવે છે. સીવડા હોય તમારા ગામમાં આવી જાજો. તો ચલો આપણે ગાડી લઈને વછરાજ દાદા નીકળી જઈએ. અમારી હારે અમદાવાદથી ફરવા આવ્યા છે. આ અમારા શીતલબેન છે, અમારા મુન્નાભાઈ જ્યાં ફોટોનું કામકાજ ચાલુ હોય એમને ફરવા માટે અમે રણમાં વછરાજ દાદાના મંદિરે અને આગળ અમને ફરવા માટે લઈ જવાના છીએ. તો જુઓ આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ, રણમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. તો વછરાજ દાદાનું જે આ નિશાની જ્યાં આપણે વછરાજ દાદાએ જાતા ભૂલા ના પડવી એટલે આ બોર્ડ આવા લગાયા છે, આગળ ધજા લગાવેલી અને આ બીજી ગાડીઓ પણ વછરાજ દાદાએ જાય છે. જુઓ, અને આપણે પણ આ ગાડી લઈને જવાનું હોય. બીજી ઘણી બધી ગાડી આવે છે. જુઓ ઉડાડ કેવું ઉડે છે જુઓ. તો ચલો વિડીયોમાં બને રહેજો. આપણે જવા દઈએ વાછરજ દાદાના મંદિરે. ફાઇનલી વાછરજ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આ છે બંને બાજુ બજાર, જ્યાં તમને વછરાજ દાદાએ લઈ જવા માટે પ્રસાદી મળશે. તો જુઓ ચોખા, ચુંદડી, શ્રીફળ અને સાંકળ, અગરબત્તી, બંને બાજુ તમને પ્રસાદી મળી રહેશે અને ખાવા પીવા માટેની વ્યવસ્થા પણ છે. તો ચલો આપણે વછરાજ દાદાના દર્શન કરીએ. તો આ ગેટ છે, આ ગેટમાંથી એન્ટ્રી કરવી એટલે સીધી સીધું દાદાનું મંદિર દેખાશે. તો ચલો આપણે જઈ અને દાદાના દર્શન કરીએ. તો જુઓ સામે દેખાય તે મંદિર છે અને પેલું પણ એક મોટું મંદિર છે. કારણ કે પહેલાં જે ત્યારે મંદિર બનતું હતું ત્યાં લગી દાદાના બેસણા આમાં હતા અને અત્યારે બે જગ્યાએ છે લગભગ. આપણે જઈએ અને દાદાના દર્શન કરીએ. તો બધા મિત્રો જે જે આ વિડીયો જોઈ રહ્યા હોય એ કોમેન્ટમાં જય વછરાજ દાદા લખી નાખજો.
દર્શન કરીને આવી ગયા આપણે દાદાની ધજાએ. તો આ જગ્યાએ દાદાને પ્રસાદી ચડાવવાનું કામ છે. જો અહીં શ્રીફળ, ધજા, ચોખા, આ જગ્યાએ પ્રસાદ ધરાવવાનો રહેશે. આ છે દાદાનું મોટું મંદિર, જ્યાં આ મંદિરની અંદર વિડીયો બનાવવાની મનાઈ છે, એટલે આપણે ત્યાં વિડીયો નહીં બનાવીએ કે એટલે આપણે તમને બહારથી વિડીયોમાં દેખાડી દઈએ. તો અંદર જવાની મનાઈ છે. અને આ છે ઝાડ, અહીં ઘણા બધા બાળકોના ફોટા લગાડવામાં આવ્યા છે. જુઓ, તો ચલો આપણે આગળ તમને બતાવવા લઈ જવું છું. તો આવી રીતે પથ્થર ઉપર પથ્થર કેમ ગોઠવવામાં આવે છે? તો અહીંનું કહેવું એવું છે કે પથ્થર ઉપર જેટલા આપણે આ પથરા ઉપર આપણે પથરા ચડાવી, તો આપણે ચડાવતો ભાઈ, જો આ પથરા ઉપર પથરા ચડાવી એવું એવડું મોટું આપણું મકાન બની જાય એવું કહેવત છે. એટલે આ બધા લોકો અહીં પથરા ઉપર પથરા ચડાવે છે. તો જો અમારા ભાઈ કેટલા પથરા ચડાય આપણે? એક, જો આમને છ પથરા એટલે છ માળનું મકાન એમને ભગવાન માતાજી વાછરજ દાદા બનાવી દે. હું એ કહું છું બનાવી આપે, એટલા માટે આ બધી કહેવત એવી છે, પણ બાકી આપણને કંઈ ખ્યાલ નથી. તો જો ઘણા બધા આ જગ્યા ઉપર છે, પેલી જગ્યાએ પણ બનાવે છે. તો ચલો આપણે હવે ઢોલીની સમાધિ અને કોળીની સમાધિ જોવા જઈએ. ઢોલીની સમાધિ જ્યાં અહીંયા કાન રાખવાથી આપણને ઢોલનો અવાજ સંભળાય. તો જુઓ આ બેન રહ્યા ને એ ઢોલનો અવાજ સાંભળવા જઈ રહ્યા છે. જુઓ જો અહીં ત્યાં કાન રાખવાથી આપણને ઢોલનો અવાજ આવે. હવે એમને પૂછ્યું આપણે આવે કે નહીં. આ જગ્યાએ દાદાનો પ્રસાદ વહેંચવામાં આવે છે. જુઓ વછરાજ દાદા ભોજનાલય. તો આ જગ્યાએ દાદાના મંદિરે આવતા યાત્રાળુ માટે પ્રસાદીનું આયોજન છે. તો ચલો આપણે પ્રસાદ કરી લઈએ. તો આ જગ્યાએ પ્રસાદી મળી રહેશે, તો આપણે પ્રસાદી કરી લીધી છે. તો હવે આપણે જઈશું ગાયો જોવા માટે, જે ગૌશાળા છે ત્યાં ગાયો જોવા માટે જશું. થી દાદાનું મંદિર આવું દેખાય, કારણ કે હજુ અહીં બનવાનું કામકાજ ચાલુ છે, તો થોડા સમયમાં બની જશે. એ પણ વિડીયો આપણે યુટ્યુબમાં આપી દઈશું.
તો આપણે આવી ગયા ગાય માતાની ગૌશાળા જોવા માટે. તો આ જગ્યા ઉપર ઘણી બધી ગાયો છે.
વ્હાઈટ વ્હાઈટ નાની નાની કેટલી છે આ બાજુ.
તો મિત્રો જો આ બાજુ
હવે ત્યાં અંદરની સાઈડ જોઈએ તો અંદર બધી પેક હતી બહુ બધી.
ગાયો છે અને વાસરડા પણ છે. પેલી બાજુ જ્યાં પેલી વંડો છે એની બાજુ ઘણી બધી ગાયો છે.
આજે ખાલી ખાલી. અત્યારે ક્યાં લાગે બાકી આ બાજુ ના વ્હાઈટ વ્હાઈટ પેલા કેટલા છે? હવે જોયેલું જ છે બધું, નીચે એવું જ છે હવે.
અરે તું દીદીની ગાડી ગંદી કરીશ.
સારી ગાયો બધી અંદર રાખી છે. અહીંયા બધા નાના વાછરા છે.
આ છે વાસરડા અને ગાયો. તો મિત્રો આ છે વછરાજ દાદા આવેલી ગૌશાળા.